નમસ્કાર, મારું નામ ગૌતમ સોરઠિયા છે. મને હિમોફિલિયા નામની બીમારી છે, જેમાં લોહી નીકળતા બંધ ના થાય, તેના માટે ખૂબ મોંઘા ઇન્જેક્શન દેવા પડે અને અંદરની બાજુ લોહી નીકળતા ખૂબ સોજો આવી જાય છે અને અસહ્ય દુખાવો થાય છે. તેના માટે બે પ્રકારના ઇન્જેક્શન આવે છે, જે આઠ કલાક અસર કરે એવા અને એક મહિના સુધી અસર કરે એવા ઇન્જેક્શન મળે છે. આ ઉનામાં થયા એ પહેલા અમારે વેરાવળ અને જુનાગઢ લેવા જવા પડતા, પણ અહીંના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા અખત મહેનત કરી અને ખાસ ધ્યાન આપી અને આ ઇન્જેક્શન કરાવવા આપ્યા છે. પેલા અમારે જિલ્લા કક્ષાએ લેવા જવા પડતા, જે અહીંયા કાળુભાઈની મહેનતથી અહીંયા કરાવી આપ્યા છે. એ બદલ કાળુભાઈ રાઠોડનો ખૂબ ખૂબ આભાર. અને મને જે વિકલાંગતા આવેલી છે તેમાં પણ ખૂબ સુધાર આવી રહ્યો છે, તે માટે સૌનો આભાર. અને અહીંયા ઉના સિવિલમાં મારી જે બીમારી છે એના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો પણ અવેલેબલ છે, તેમજ અહીંનો જે નર્સિંગ સ્ટાફ છે એ પણ બહુ સારો સપોર્ટ આપે છે, તેમજ અહીંના ફાર્માસિસ્ટ છે એ પણ બહુ સારું કામ કરે છે. એ બદલ અહીં સિવિલના દરેક સભ્યોને અમારા thank you, કારણ કે આ આ લોકો જો છે એના કારણે વિકલાંગતા તેને દૂર થઈ રહી છે ધીમે ધીમે અને હું સામાન્ય માણસની જેમ જીવી રહ્યો છું. એ બદલ ફરીવાર કાળુભાઈ રાઠોડનો આભાર. Thank you.
Shri અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્તાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.